આજના યુગમાં પ્રેમમાં આંધળા બનેલા પ્રેમીઓ નાત જાત કે સગા સંબંધીઓમાં પણ પ્રેમ સંબંધો બાંધીને દીકરીઓને ભગાડી જવાના કિસ્સાઓના કારણે ગંભીર હત્યાના બનાવ બને છે ને આવો જ બનાવ અમરેલી જિલ્લાના બગસરા પંથકના શાપર ગામે 2 દિવસ પહેલા બનેલો, જેમાં સગા ભાઈએ પોતાની જ બહેનની હત્યા કરવાનું કારણ નિમિત્ત બન્યો. ત્યારે શા માટે સગા ભાઈએ બહેનની હત્યા કરી, જોઈએ આ રિપોર્ટમાં. બગસરા પોલીસના સકંજામાં ઉભેલા આ ભાઈ છે પોતાની બહેનના હત્યારા નરેશ ચૌહાણ. જુનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરીને તેની સગી બહેન ગીતાબેનનો દીકરો હાર્દિકભાઈની દીકરી ખુશીને પ્રેમ સંબંધમાં ભગાડીને લઈ ગયેલો, જેનું મનદુખ રાખીને ભાઈ નરેશ ચૌહાણ ગીતાના ઘરે શાપર આવીને દિવાલની વંડી ટપીને પોતાની જ દીકરીની શોધખોળ કરેલી, પણ દીકરી ખુશી ન મળતા ઉગ્ર બનીને પોતાની સગી બહેનને ઘાતક હથિયાર આડેધડના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધેલ હતી. જ્યારે બહેનને સાથે બહેનની સાસુ મણિબેનને પણ ઈજાગ્રસ્ત કર્યા હતા. બહેન ગીતાનું ઘરે જ પ્રાણપંખેરું ઉડી ગયેલ ને મૃતક ગીતાબેનને બગસરા હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ મૃત જાહેર કરતા પોલીસ તંત્ર પહોંચ્યું હતું ને હત્યાની ઘટનાનો ગુનો નોંધીને બહેનની હત્યા કરનારા હત્યારા ભાઈની શોધખોળ કરી 24 કલાકમાં આરોપી નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. દીકરી પ્રેમ સંબંધમાં નાસી જતા સગો ભાઈ પોતાની સગી બહેનનો હત્યારો બન્યો હતો ને ખૂની ખેલ સર્જીને જેલના સળિયા પાછળ પોલીસે ધકેલી દીધો હતો. જે અંગે ધારી એએસપી જયવીર ગઢવીએ હત્યારા ભાઈ અંગેની વિગતો જણાવી હતી. હત્યારા ભાઈએ જ પોતાની બહેનની હત્યા કરી નાખી હતી ને બહેનના પતિ એવા બનેવી અરવિંદ રાઠોડ પોતાના શાળા પર હત્યાની ફરિયાદ નોંધાયા બાદ આરોપી નરેશ ચૌહાણની ધરપકડ કરી લીધી હતી ને પ્રેમ સંબંધમાં સગો ભાઈ પોતાની જ બહેનનો હત્યારો બન્યો હતો.
2025ના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.